જૂનાગઢની અંદર Visavadar વિધાનસભા બેઠકની ચૂંટણી પૂર્ણ થતાની સાથે જ આમ આદમી પાર્ટીના કાર્યકરો સ્ટ્રોંગરૂમ ખાતે સીસીટીવી કેમેરાના કંટ્રોલ રૂમની અંદર દેખરેખ રાખવા માટે 24 કલાક તૈનાત થઈ ગયા છે. હાલ મતપેટીઓની જૂનાગઢની કૃષિ ઇજનેર અને ટેકનોલોજી મહાવિદ્યાલય ખાતે સ્ટ્રોંગરૂમની અંદર સીલ કરી દેવાય છે. સ્ટ્રોંગરૂમ ખાતે સીસીટીવી કેમેરાની નિગરાની હેઠળ રાખવામાં આવી છે. સીસીટીવી કેમેરાનું બહાર મોનિટરિંગ માટે કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવ્યું છે.
અહીંયા આમ તો જવાબદારી તો કાંઈ નથી, પણ એક ફરજના ભાગરૂપે આજે અમે જે ગઈકાલે મતદાન થયું વિસાવદર વિધાનસભામાં, એમના ઈવીએમ અહીંયા સ્ટ્રોંગ રૂમમાં હોય તો આ સ્ટ્રોંગ રૂમની અમે અહીંયા રક્ષા કરી અને એને અહીંયા બેઠા છીએ. અમારી આખી ટીમ આજે અહીંયા જુનાગઢ ખાતે બેઠી છે. કેવી રીતની રક્ષા કરી? રક્ષા એટલે કે આ માની લો કે આ સત્તાધારી પાર્ટી વિસાવદર વિધાનસભા હારી રહી હોય એવો એને ડર છે, એટલે આ ડરને કારણે કંઈ પણ એ આડાવડું કરી શકે એના માટે ન કરી શકે એના માટે અમે સતત એનું મોનિટરિંગ કરી અને અહીંયા ઈવીએમને ફરતે બેઠા છીએ.